નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સમસ્યા ઉકેલ, બરાબર, બોધાત્મક પ્રક્રિયામાં જે સમસ્યા ઉકેલ છે એની આપણે વાતો કરશું. જ્યારે તમે તમારી ખોટકાઈ ગયેલી સાયકલને રિપેર કરો છો, એટલે કે તમારી સાયકલ છે એ કેટલીક વાર અકસ્માતમાં ખોટકાઈ જાય છે, બરાબર, એટલે એને એની સાથે જે એક્સિડન્ટ થાય છે, બરાબર, અથવા તમે સાયકલ લઈને પડી જાઓ છો તો એ સાયકલને તમે રિપેર કરો છો, કે ઉનાળાના વેકેશનમાં ફરવા જવાનું આયોજન કરો છો, બરાબર, અથવા તમે ઉનાળામાં ફરવા જવા માટેનું આયોજન કરો છો, કે મિત્રતામાં આવેલ મનદુખને દૂર કરવાનો પ્રયાસ કરો છો, અથવા કેટલીક વાર એવું પણ બને છે કે તમારા મિત્રો સાથે તમારું અનબન બની જાય છે, તો એ મન દુઃખને દૂર કરવાનો તમે પ્રયાસ કરો છો, ત્યારે તમે કઈ રીતે આગળ વધો છો, બરાબર? અહીં પ્રશ્ન છે, કઈ રીતે આગળ વધશો તમે? તો અમુક પરિસ્થિતિ એવી હોય છે કે જેનો ઉકેલ સરળતાથી મળી જાય છે, બરાબર. જીવનમાં ઘણી બધી ઘટના એવી બને છે જેની જે સમસ્યા છે એનો ઉકેલ આપણને અમુક ક્ષણમાં મળી જાય છે, બરાબર, તરત જ મળી જાય છે. જ્યારે કેટલીક સમસ્યા એવી છે જેનો ઉકેલ આપણને લાંબા સમય સુધી મળતો નથી. દાખલા તરીકે સાયકલને રિપેર કરવું એ થોડા સમયમાં એ સમસ્યાનો ઉકેલ આવી જાય છે, પરંતુ જીવનમાં બનતી ઘણી બધી સમસ્યા એવા પ્રકારની પણ છે જેનો ઉકેલ લાવવો ખરેખર ખૂબ જ મુશ્કેલ બની જાય છે, બરાબર. એટલે કે અમુક પરિસ્થિતિઓ કેવી છે તો જટિલ હોય છે અને એના ઉકેલ માટે શું કરવું પડે છે? વધુ પ્રયત્ન કરવો પડે છે, પ્રયત્ન વધારે કરવા પડે છે, એટલે સમય પણ વધારે લાગે છે, બરાબર. અને ત્યાર પછી એ સમસ્યાનો કેટલીક વાર ઉકેલ આવે છે, બરાબર. એટલે કે સમસ્યા સરળથી લઈને જટિલ કક્ષાની પણ હોઈ શકે છે અને એના ઉકેલ માટે આપણે જે પ્રયત્ન કરીએ છીએ એ પ્રયત્નોના આધારે આપણને એ સમસ્યાનો ઉકેલ મળે છે. સમસ્યા ઉકેલ એક એવી વિચારણા છે જે લક્ષ્ય તરફ દોડી જાય છે, બરાબર. સમસ્યા ઉકેલ શું છે? તો અહીં જે સમસ્યા ઉકેલ જે એનું શીર્ષક શીર્ષક છે એમાં જ આ શબ્દનો અર્થ સમાયેલો છે કે સમસ્યા ઉદ્ભવે છે અને એના ઉકેલ માટે આપણે શું કરીએ છીએ? પ્રયત્ન કરીએ છીએ. એટલે કે એને જે સમસ્યા છે એને લક્ષ્ય, બરાબર, એ લક્ષ્ય તરફ દોડી જાય છે. આપણે રોજબરોજની લગભગ દરેક ગતિવિધિઓ ને એક લક્ષ્ય પ્રાપ્ત કરવાની તરફની જ હોય છે. એટલે કે આપણા જીવનમાં બનતી દરેક ગતિવિધિઓ, બરાબર, દિવસમાં જે, બરાબર, દરેક રોજબરોજ એટલે કે હરરોજ જે ઘટના થાય છે તો એ ઘટના પાછળ કોઈક ને કોઈક લક્ષ્ય હોય છે અને એને પૂર્ણ કરવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ એમ કીધું છે. દાખલા તરીકે ભૂખ લાગી છે, શું કરીશું? આપણને ભૂખ લાગી છે, આપણે શું કરીશું? તો અહીં ભૂખ લાગવી એ પ્રારંભિક અવસ્થા છે. ભૂખ લાગવી એ શું છે? એક પ્રારંભિક પ્રાથમિક જરૂરિયાત છે, જેને આપણે શું કહી શકીએ છીએ? તો જેને આપણે સમસ્યા કહી શકીએ શકાય, બરાબર? અને ભોજન શું છે? તો ભોજન એ લક્ષ્ય છે, બરાબર? આપણને ભૂખ લાગી છે એટલે આપણે શું કરશું? તો એ ખોરાકની શોધ કરશું અને ખોરાક મળે એટલે આપણને ભોજન પ્રાપ્ત થાય, તો એ ભોજન શું છે? લક્ષ્ય પ્રાપ્તિ છે, જેને સમસ્યા ઉકેલની અંતિમ અવસ્થા કહે છે. એટલે કે ભોજન મળે એટલે આપણી સમસ્યાનો અંત આવે. આ બંને અવસ્થાઓ વચ્ચે અનેક સોપાનો અને માનસિક અવસ્થાઓ જોવા મળે છે, બરાબર? એટલે આપણને ભૂખ લાગે છે અને આપણને તરત જ ખોરાક મળી જતો નથી, પણ એની વચ્ચે પણ ઘણી બધી ઘટનાઓ બને છે, પરિસ્થિતિઓ હોય છે, બરાબર? તો આ બંને અવસ્થા વચ્ચે અનેક સોપાનો અને માનસિક અવસ્થાઓ જોવા મળે છે, જે આ બંને અવસ્થાને શું કરે છે? જોડવાનું કામ કરે છે. કઈ બંને અવસ્થા? તો જે ભૂખ લાગેલી છે અને આપણી ખોરાકની શોધ, લક્ષ્ય, બરાબર? તો એ બંને જોડવાનું કામ કરે છે. હવે આપણે જોઈશું સમસ્યાનો અર્થ. સમસ્યા શું છે, બરાબર? તો સમસ્યાનો અર્થ આપણે જોવાનો પ્રયત્ન કરીએ તો સમસ્યા એક એવી પરિસ્થિતિ છે કે એવી પરિસ્થિતિ છે સમસ્યા સમસ્યા એક એવી પરિસ્થિતિ છે જેમાં લક્ષ્ય સુધી પહોંચવા માટે અમુક બાબતો અવરોધ પેદા કરે છે. સમસ્યા ઉદ્ભવે છે તો એ સમસ્યાનો ઉકેલ મેળવવા માટે અમુક વસ્તુ, અમુક પરિસ્થિતિ આપણને શું કરે છે? અવરોધ પેદા કરે છે. જોન્સન નામના મનોવિજ્ઞાનના મત મુજબ જ્યારે પ્રાણી લક્ષ્ય સુધી પહોંચવા માટે પ્રેરિત પહોંચવા માટે પ્રેરિત હોય છે, પરંતુ લક્ષ્ય પ્રાપ્તિના પ્રથમ પ્રયત્નમાં તે નિષ્ફળ જાય છે, બરાબર? વ્યક્તિને સમસ્યા ઉદ્ભવે છે, એ સમસ્યાનો ઉકેલ મેળવવા માટે પ્રયત્ન કરે છે અને સમસ્યાનો સામનો કરે છે, પણ સમસ્યાનો સામનો કરતી વખતે એ પ્રથમ પ્રયત્નમાં જ શું થાય છે? નિષ્ફળ જાય છે. તો આ સ્થિતિ પ્રાણી માટે સમસ્યારૂપ ગણાય છે. જો પહેલા પ્રયત્નમાં જ આપણે નિષ્ફળતા મળે તો આપણે શું કરીએ છીએ? મોટે ભાગે હતાશ થઈ જઈએ છીએ, બરાબર? નિરાશ થઈ જઈએ છીએ. તો એ પરિસ્થિતિ આપણા માટે કેવી છે? તો એ પરિસ્થિતિ આપણા માટે સમસ્યારૂપ બની જાય છે. ટૂંકમાં સમસ્યા એક એવી ઉદ્દીપક પરિસ્થિતિ છે કે જેનો તાત્કાલિક ઉકેલ પ્રાપ્ત ન હોય. વ્યક્તિ તેના લક્ષ્ય સુધી પહોંચવા પહોંચવું છે, પરંતુ લક્ષ્ય પ્રાપ્તિ માટે શું કરવું તેનું તાત્કાલીન તત્કાલીન કોઈ જ્ઞાન ન હોય ત્યારે સમસ્યા અસ્તિત્વ ધરાવે છે, બરાબર? વ્યક્તિ સમક્ષ સમસ્યા ઉદ્ભવે છે, એ સમસ્યાનો ઉકેલવા માટે આપણે માણસ પ્રયત્ન પણ કરે છે કે ચાલ આ સમસ્યા છે તો એને હું દૂર કરીશ, પ્રયત્ન કરે છે, પણ પ્રયત્ન કરતા કરતા એ પ્રથમ પ્રયત્નમાં જ નિષ્ફળ જાય છે. તો એ પરિસ્થિતિ વ્યક્તિ માટે થોડી સમસ્યારૂપ ગણી શકાય છે.
ટૂંકમાં સમસ્યા એટલે એવી ઉદ્દીપક પરિસ્થિતિ કે જેનો તત્કાલીન ઉકેલ પ્રાપ્ત ન હોય. બરાબર? સમસ્યા ઉદ્ભવે અને એનો તત્કાલીન તાત્કાલિક તાત્કાલિક જ આપણને ઉકેલ મળતો નથી. વ્યક્તિને તેના તેના લક્ષ્ય સુધી પહોંચવું, પરંતુ લક્ષ્ય પ્રાપ્તિ માટે શું કરવું તેનું તત્કાલીન કોઈ જ્ઞાન ન હોય ત્યારે સમસ્યા અસ્તિત્વમાં ધરાવે છે એમ કહેવાય. બરાબર? આપણે સમસ્યાને ઉકેલવું છે, પણ એ સમસ્યાને કેવી રીતે ઉકેલીશું એના માટેનું કોઈ ચોક્કસ જ્ઞાન આપણી પાસે ન હોય તો એ તત્કાલીન જ્ઞાન એટલે કે તરત જ એ સમસ્યાનો ઉકેલ આપણે લાવી શકતા નથી. તો જે પરિસ્થિતિનું જે નિર્માણ થાય છે તો એને આપણે સમસ્યા કહીએ છીએ. સમસ્યા અસ્તિત્વમાં આવી છે, સમસ્યા અસ્તિત્વ ધરાવે છે એમ કહી શકીએ છીએ. બરાબર? હવે આપણે જોઈશું સમસ્યા ઉકેલની વ્યાખ્યા. તો સમસ્યા ઉકેલની વ્યાખ્યા, અહીંયા આપણે સમસ્યા ઉકેલની વ્યાખ્યા જોઈશું. સમસ્યા ઉકેલની વ્યાખ્યા. સમસ્યા ઉકેલનો અર્થ એ છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રતિક્રિયાનો ઉપયોગ કરવો. બરાબર? બીજું શું છે? સમસ્યાનો ઉકેલ એટલે શું? તો એનો અર્થ છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રતિક્રિયાનો ઉપયોગ કરવો. સમસ્યા ઉદ્ભવે એટલે વ્યક્તિ શું કરશે? વિચારવાનું ચાલુ કરી દેશે અને એ અવરોધોને દૂર કરવા માટે પ્રયત્ન કરશે, જેના કારણે એને શું છે, એ સમસ્યા છે એનો અંત આવે છે. બરાબર? ભૂખ લાગે છે એટલે ખોરાકની શોધ કરે છે, ખોરાક મળે છે એટલે એને લક્ષ્ય પ્રાપ્તિની પ્રક્રિયા થઈ કહેવાય. બરાબર? તો એ લક્ષ્ય પ્રાપ્તિ ક્યારે થાય છે? જ્યારે એ વિચારણાપૂર્વક આગળ વધશે ત્યારે થાય છે. બરાબર? એટલે કીધું છે કે અવરોધોને દૂર કરવા તથા લક્ષ્ય પ્રાપ્તિ માટે વિચારણાની પ્રક્રિયાનો ઉપયોગ કરવો. બરાબર? આપણે કશેક બેઠેલા હોય અને ત્યાં આગ લાગે, બરાબર, તો એનો ઉકેલ તાત્કાલિક મળતો નથી, પણ શું કરીએ આપણે? વિચારવું પડે છે. ઘણા બધા વિચારો કરીએ છીએ, પછી એનો સમસ્યાનો ઉકેલ લાવવા માટે આપણે પ્રયત્ન કરીએ છીએ અને પ્રયત્ન કરતા કરતા આપણે લક્ષ્ય પ્રાપ્તિ સુધી પહોંચી શકીએ છીએ. તો એ સમસ્યાનો આપણે ઉકેલ લાવ્યા છે એમ કહી શકાય છે. બરાબર? આ વ્યાખ્યા વિટિંગ અને વિલિયમ્સ નામના મનોવૈજ્ઞાનિક આપેલી છે. ત્યાર પછીની બીજી વ્યાખ્યા છે, સમસ્યા ઉકેલમાં વિભિન્ન પ્રતિક્રિયા કરવી કે તેમાંથી સાચી પ્રતિક્રિયાને પસંદ કરવી તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે, જેથી ઈચ્છિત લક્ષ્ય પ્રાપ્ત થઈ શકે છે. સમસ્યા ઉકેલમાં શું છે? તો વિભિન્ન પ્રતિક્રિયા કરવી પડે છે. બરાબર? સમસ્યાનો ઉકેલ લાવવો હોય તો એક પ્રતિક્રિયા, એક પ્રયત્નથી આપણને સફળતા મળતી નથી, પણ આપણે ઘણા બધા પ્રયત્નો કરવા પડશે, ઘણી બધી પ્રતિક્રિયા કરવી પડશે અને એ પ્રતિક્રિયામાંથી જે સાચી પ્રતિક્રિયા હશે એને આપણે શું કરીએ છીએ? પસંદ કરીએ છીએ. એ સાચી પ્રતિક્રિયાને આપણે પસંદ કરવી પડે છે અને કરવી તે માટેના પ્રયત્ન કરવામાં આવે છે, જેથી એ જે પસંદગી પામેલી જે પ્રયત્ન છે, જે સારો પ્રયત્ન છે, એને જો આપણે પસંદ કરશું તો આપણે ઈચ્છિત લક્ષ્યને શું કરી શકીએ છીએ? પ્રાપ્ત થઈ શકે છે, બરાબર? એટલે આ બીજી વ્યાખ્યા જે આપી છે એ બેરોન નામના મનોવૈજ્ઞાનિકે આપેલી છે. ત્યાર પછી આપણે આગળ જઈએ તો ઉપયુક્ત વ્યાખ્યાનું વિશ્લેષણ કરતા કહી શકાય કે સમસ્યા ઉકેલ એક એવી પ્રક્રિયા છે જેમાં વ્યક્તિ સમસ્યાની વર્તમાન અવસ્થાથી લક્ષ્ય અવસ્થા તરફ જવા માટે અમુક પ્રયત્ન કરે છે. સમસ્યા ઉકેલ શું છે? તો સમસ્યા ઉદ્ભવે છે અને એ સમસ્યાના ઉકેલ માટે પ્રયત્ન કરે છે. પ્રયત્ન કરતા કરતા એને લક્ષ્યની પ્રાપ્તિ થાય છે, બરાબર? એના માટે એને અમુક પ્રયત્ન કરવું પડે છે, બરાબર? તો સમસ્યાના એના પછી છે સમસ્યા ઉકેલના સોપાનો, બરાબર? સમસ્યા ઉકેલના સોપાનો આપણે જોઈએ. જ્યારે આપણી સમક્ષ કોઈ સમસ્યા ઊભી થાય છે ત્યારે આપણે વિવિધ માનસિક અવસ્થાઓ અને કાર્યોમાંથી પસાર થઈએ છીએ. શરૂઆતથી લઈને અંત સુધી આપણે સાત પ્રકારની માનસિક પ્રક્રિયાઓ કરીએ છીએ, જેને સમસ્યા ઉકેલના સોપાનો કહેવામાં આવે છે. અહીં આપણે કોષ્ટક નંબર એકમાં આપેલ ઉદાહરણથી આ સાત તબક્કાને સમજવાનો પ્રયત્ન કરીએ, બરાબર? આપણે જે સમસ્યા છે અને ઉકેલ, સમસ્યા ઉદ્ભવી અને એનો ઉકેલ આવે ત્યાં સુધીમાં આપણે વિવિધ પ્રકારની પ્રક્રિયા કરીએ છીએ, વિવિધ પ્રકારના તબક્કામાંથી પસાર થઈએ છીએ. તો એ તબક્કાને સાત ભાગમાં વિભાજિત કરેલા છે, એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ધારો કે તમારે શિક્ષક દિન, બરાબર? ધારો કે તમારે શિક્ષક દિન નિમિત્તે એક નાટકનું આયોજન કરવાનું છે. આ સમસ્યાનો ઉકેલ નીચેના અનુક્રમ પ્રમાણે હોઈ શકે, બરાબર? શિક્ષક દિન છે અને એ શિક્ષક દિનના દિવસે એમ તમને કહે કે શિક્ષક લોકો એમ કહે કે ભાઈ તમારે શિક્ષક દિનના દિવસે તમારે કોઈ પણ એક શિક્ષક દિનને લગતું નાટક કરવાનું છે, તો એ તમારા માટે એક સમસ્યા થઈ પડી, બરાબર? તો એમાં આપણો માનસિક ક્રિયા કઈ હશે અને સમસ્યાનું જે સ્વરૂપ છે એને સમજાવવાનો પ્રયત્ન કરેલો છે અહીં, બરાબર? તો પેલું જે છે એ છે સમસ્યાને ઓળખવી, બરાબર? પેલું જે છે એ શું છે? તો સમસ્યાને ઓળખવી, સમસ્યા ઓળખવી, બરાબર? શિક્ષક દિનને હવે એક અઠવાડિયું જ બાકી રહ્યું છે અને તમને એક નાટકનું આયોજન કરવાનું કાર્ય આપવામાં આવ્યું છે, બરાબર? સમસ્યાનું સ્વરૂપ, તો પહેલા તો તમારે શું કરવું પડશે કે કયા પ્રકારની સમસ્યા છે, બરાબર? તો શિક્ષક દિનને હવે એક જ અઠવાડિયું બાકી છે અને એક અઠવાડિયામાં તમારે શું કરવાનું છે? નાટકને તૈયાર કરવાનું છે, નાટકનું આયોજન કરવાનું કાર્ય આપવામાં આવ્યું છે, બરાબર? બીજું છે, બીજું જે છે એ છે સમસ્યાનું નિરૂપણ અને એનું વર્ણન.
તો નાટકનું આયોજન માટે યોગ્ય કથાનક શોધવું, કલાકારોને શોધવા, નાણાંની વ્યવસ્થા કરવી વગેરે, બરાબર. સમસ્યાનું નિરૂપણ. સમસ્યા શું હતી? તો નાટકનું આયોજન કરવાનું હતું. તો એ નાટકને આમને આમ થઈ જતું નથી, તો એના માટે શું જરૂરી છે? એના માટે આયોજન કરવું પડશે. કથાનક, બરાબર, કથાને તૈયાર કરવી પડશે, જે સ્ક્રિપ્ટ છે એને તૈયાર કરવી પડશે. કલાકારોને શોધવું પડશે કે કયાને આપણે કયા વ્યક્તિને કયા પાત્રોને આપવા, બરાબર. નાણાંની પણ વ્યવસ્થા કરવી પડશે. નાટક કરીએ ત્યારે આપણે વિવિધ પ્રકારના પહેરવેશનો પણ ઉપયોગ કરીએ, તો એના માટે નાણાંની પણ વ્યવસ્થા કરવી પડશે, બરાબર. એના પછી આગળ જઈએ તો ઉકેલની યોજના બનાવવી અને પેટા લક્ષ્ય નક્કી કરવા. તો એક નાટક માટે ઉપલબ્ધ વિવિધ કથાનકોનું સર્વેક્ષણ અને શોધ કરવી અને અન્ય શિક્ષકો તથા મિત્રો પાસેથી માર્ગદર્શન લેવું. ખર્ચ, નાટકો, સમયગાળો, પ્રસંગને અનુરૂપ કથાનક વગેરે વિશે વિચારીને નાટક નક્કી કરવું, બરાબર. ઉકેલની યોજના બનાવવી. તો અહીં નાટક છે તેને આપણે કેવી રીતે પૂર્ણ કરી શકીએ, બરાબર. શિક્ષક દિનના દિવસે કરવાનું છે, તો એને આપણે પૂર્ણ કેવી રીતે કરી શકશું? તો એક નાટક માટે ઉપલબ્ધ વિવિધ કથાનકોનું આપણે શું કરીએ છીએ? સર્વેક્ષણ કરીએ છીએ અને એની શોધ કરીએ છીએ અને અન્ય શિક્ષકો તથા મિત્રો પાસેથી પાછી આપણે માર્ગદર્શન મેળવીએ છીએ, બરાબર. ખર્ચ, નાટકનો સમયગાળો કેટલો રાખવાનો જેથી જે દર્શકોને ગમે, બરાબર. પ્રસંગને અનુરૂપ કથાનક વગેરે વિશે વિચારીને નાટક નક્કી કરવું પડે, બરાબર. એટલે અહીં જે આપણે જે સમસ્યા છે ઉકેલ, બરાબર, નાટક કરવાનું છે તો એના માટેની વાત છે એ આ સાત મુદ્દા દ્વારા સમજાવેલી છે. એના પછી છે દરેક ઉકેલોનું શું કરવાનું છે? મૂલ્યાંકન કરવાનું છે. તો નાટક વિશે જરૂરી દરેક માહિતી એકત્ર કરી નાટકની પ્રેક્ટિસ ચાલુ કરવી. દરેક ઉકેલ, બરાબર, પહેલા તો પ્રયત્ન જ કરવો પડશે, બરાબર, પછી એમાંથી આપણે અમુક વસ્તુને સ્વીકારી લઈએ છીએ. તો નાટક વિશે જરૂરી દરેક માહિતીને આપણે શું કરીએ છીએ? એકત્ર કરીએ છીએ અને એના આધારે આપણે નાટકની પ્રેક્ટિસ કરવાનું ચાલુ કરીએ છીએ. ત્યાર પછી છે યોગ્ય ઉકેલને પસંદ કરી તે દિશામાં અમલીકરણ, બરાબર. આપણે ઘણા બધા અહીંયા કીધું કે દરેક વિકલ્પોને આધારે નાટકની પ્રેક્ટિસ કરવી, માહિતી એકત્ર કરી નાટકની પ્રેક્ટિસ ચાલુ કરવી. તો એમાંથી સર્વોત્તમ નાટકની ભજવણી માટેના વિકલ્પોની સરખામણી કરવી અને ચકાસણી કરવી, બરાબર. જે આપણે અહીંયા કીધું કે દરેક માહિતીને એકત્ર કરી નાટકની પ્રેક્ટિસ કરવી, એમાંથી સર્વોત્તમ કઈ છે, સારી વસ્તુ કઈ છે, બરાબર. સારી વસ્તુને ધ્યાનમાં રાખી એ નાટકની ભજવણીથી માટે વિવિધ વિકલ્પોની સરખામણી કરવી અને ચકાસણી કરવી, બરાબર. એના પછી આપણે એનું ચકાસણી કાર્ય કરીએ છીએ. ત્યાર પછી છે પરિણામનું મૂલ્યાંકન. ત્યાર પછી શું છે? તો પરિણામનું મૂલ્યાંકન.
પરિણામનું મૂલ્યાંકન. હવે પરિણામનું જે મૂલ્યાંકનની વાત છે એ આપણે જોઈએ તો જો નાટક ઉકેલના વખાણ થાય છે તો ભવિષ્યમાં પણ આ પ્રકારની સમસ્યા માટે વ્યક્તિ સારી જ યોજના અનુસરશે. જો તમે નાટક જે બનાવ્યું છે તો એ બરાબર, તો એ નાટકના વખાણ થાય છે તો ભવિષ્યમાં પણ આપણે શું કરીએ છીએ, આ પ્રકારની સમસ્યા માટે વ્યક્તિ આવી જ યોજના અનુભવ અનુભવ અનુસરશે, બરાબર, એ રીતે જ એ નાટકનો ઉકેલ લાવશે. ત્યાર પછી છેલ્લું છે સમસ્યા ઉકેલ અને વિશે પુનઃ વિચારણા કરી તેનું પુનઃ અર્થઘટન અને સમજૂતી. તો નાટકની ભજવણી બાદ ભવિષ્યમાં હજી વધુ સારા નાટકની આયોજન માટે વિચારવામાં આવે છે. એટલે પુનઃ અર્થઘટન અને સમજૂતીની વાત છે, બરાબર. હવે જે સમસ્યા ઉકેલ છે એની વ્યૂહરચના આપેલી છે. તો જીવનમાં આપણે મુખ્યત્વે બે પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે. એ પછી ગાણિતિક એટલે કે ક્રમબદ્ધ અને બીજી છે વ્યવહારિક, બરાબર. જે સમસ્યા આવે છે એ બે પ્રકારની હોઈ શકે, બરાબર. એક છે ગાણિતિક અને બીજું છે વ્યવહારિક. દાખલા તરીકે રૂપિયા પાંચ હજારનું વાર્ષિક બાર ટકા લેખે સાદું વ્યાજ કેટલું થાય? અહીં તમે ગણિતના સૂત્ર અને કે ક્રમબદ્ધ ગણતરી કરીને એકદમ સાચો ઉકેલ શોધી શકો છો, બરાબર. રૂપિયા પાંચ હજારનું વાર્ષિક બાર ટકા લેખે સાદું વ્યાજનું સૂત્રનો ઉપયોગ કરીને આપણે એ આ દાખલાનો ગણિતના નિયમને અનુસાર એની ગણતરી કરીને સાચો ઉકેલ શોધી શકીએ છીએ. તેને ગાણિતિક સ્વરૂપની સમસ્યા કહેવાય છે. પરંતુ રૂપિયા પાંચ હજાર વ્યાજે લેવા છે તો કોની પાસેથી લઈશું, બરાબર. અહીં ઉપર જે ઉદાહરણ આપ્યું છે, બરાબર, કેટલું સાદું વ્યાજ કેટલું થાય તો એના માટે સૂત્રનો ઉપયોગ થાય છે, એટલે કે ગાણિતિક સમસ્યા છે. જ્યારે આપણે ગાણિતિક એવું વિચારીએ કે પાંચ હજાર રૂપિયા છે એ વ્યાજે આપણે કોઈના પાસે લેવું છે તો આપણે કોની પાસે લઈએ, બરાબર. તો કોઈ અહીં કોઈ ચોક્કસ નિયમ કે નથી જે સર્વને લાગુ પડે. તમે તમારા પૂર્વ અનુભવના આધારે શું કરશો, આ પ્રકારની સમસ્યા ઉકેલવા માટે કોઈ નિયમ કે વ્યૂહરચના વિચારશો. જેમ કે બેંકમાંથી આપણે લઈ લઈએ, નાણાં દેનાર વ્યક્તિ કે સગા મિત્રો પાસેથી લઈએ. જીવનના મોટાભાગની સમસ્યા વ્યવહારિક સ્વરૂપની વધુ અને ગાણિતિક સ્વરૂપની ઓછી હોય છે. એટલે કે જીવનમાં જે સમસ્યા આવે છે એ મોટે ભાગે ગાણિતિક કરતા વ્યવહારિક સ્વરૂપની વધારે હોય છે, જેમાં આપણે વ્યવહારનો ઉપયોગ કરીએ છીએ.
અથવા તો બંનેનું મિશ્રણ પણ કેટલીક વાર હોય છે. જ્યારે વ્યક્તિ પદ્ધતિસર, યોજનાબદ્ધ, ક્રમાનુસાર કે ગાણિતિક અને વૈજ્ઞાનિક સૂત્રનો ઉપયોગ કરી સમસ્યાનો ઉકેલ મેળવે ત્યારે કહી શકાય કે તે અલ્ગોરિધમ, બરાબર? જ્યારે પદ્ધતિ આવે છે, યોજના આવે છે, નિયમ આવે છે, ગણિતના સૂત્રો આવે છે, વિજ્ઞાનના સૂત્રો આવે છે, ત્યારે તમે જે સમસ્યાનો ઉકેલ મેળવ્યો તો તેને આપણે અલ્ગોરિધમ વ્યૂહરચના અપનાવી રહ્યા છે એમ કહી શકાય. અને જ્યારે વ્યક્તિ તેના પૂર્વ પૂર્વ જ્ઞાનને આધારે કે અગાઉ સફળતાઓ મળી હતી એના આધારે ઔપચારિક રીતો અપનાવે ત્યારે આપણે તેને હ્યુરિસ્ટિક હ્યુરિસ્ટિક વ્યૂહરચના અપનાવી રહ્યા છે એમ કહી શકાય. આ ઉપરાંત એક બીજી વ્યૂહરચના પણ છે જેને સમસ્યા અવકાશ કહે છે. ત્રણેયનું ટૂંકમાં વર્ણન આ પ્રમાણે છે, બરાબર? એ ત્રણેયનું વર્ણન કરેલું છે. અલ્ગોરિધમ, તો અલ્ગોરિધમ શું છે? અલ્ગોરિધમ આ એક એવી વ્યૂહરચના છે જે તરત જ થોડા થોડા સમય બાદ કોઈ સમસ્યાનો ઉકેલની ખાતરી આપે છે, બરાબર? અલ્ગોરિધમમાં શું છે? તો એક એવી પ્રકારની વ્યૂહરચના છે જેમાં થોડા સમય બાદ જ આપણને એ સમસ્યાનો ઉકેલ મળી જાય છે. અલ્ગોરિધમમાં સમય તો થોડો અવશ્ય લાગે છે, પરંતુ સમસ્યાનો ઉકેલ કેવો છે? આપણને ચોક્કસ મળે છે. દાખલા તરીકે આપણે જોઈએ કે ગુણાકાર છે, સરવાળા છે, ભાગાકાર છે, બાદબાકી છે કે ગાણિતિક સૂત્રો એ અલ્ગોરિધમના ઉદાહરણો છે, બરાબર? આપણને દાખલો પૂછાય તો એ સૂત્રના આધારે આપણે એ દાખલાનો ઉત્તર સરળતાથી લાવી શકીએ છીએ, બરાબર? એટલે એમાં સમય શું છે? તો સમય વધારે લાગે છે, પણ આપણને જવાબ ચોક્કસ અને ચોક્કસ મળે છે. તો એ આપણે અલ્ગોરિધમના કારણે કરી શકીએ છીએ. અલ્ગોરિધમના ઉદાહરણો છે કયા કયા? તો ગુણાકાર, સરવાળા, બાદબાકી, ભાગાકાર, બરાબર? ગાણિતિક સૂત્ર એ અલ્ગોરિધમના જ ઉદાહરણો છે. દાખલા તરીકે તમને તમારા મિત્રો મકાન નંબર ખબર નથી, તમને તમારા મિત્રનું જે ઘર છે એના મકાનનો નંબર ખબર નથી, પરંતુ તેમની સોસાયટીનું જે નામ છે એ ખબર છે. તો ત્યારે તમે ક્રમિક રીતે એક પછી એક શેરી અને તેના મકાનોના તપાસ કરવાનું કામ ચાલુ કરશો, બરાબર? એક પછી એક શેરી વિશે જોતા જશો, બરાબર? અને એ પણ ક્રમિક રીતે એક પછી એક શેરી અને તેના મકાનો તપાસ કરો છો, તો તમે ક્રમબદ્ધ રીતે આગળ વધી રહ્યા છો તેમ કહી શકાય. અને એ ક્રમબદ્ધ રીતે તમે એનો ઉકેલ મેળવી શકો છો અને અંતે તમને તમારા મિત્રનું ઘર મળી જાય છે, બરાબર? એટલે અહીં તમે અલ્ગોરિધમ વ્યૂહરચનાનો ઉપયોગ કર્યો છે એમ કહી શકાય છે. એના પછીની જે બીજી વ્યૂહરચના છે એ છે હ્યુરિસ્ટિક, બરાબર? મોટે ભાગે જીવનમાં આપણે જે પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે છે તેમાં મોટે ભાગે તેના માટે કોઈ તૈયાર, બરાબર, જે તૈયાર છે એવા સૂત્રો કે યાંત્રિક નિયમો હોતા નથી. જીવનમાં ઘણી બધી એવી સમસ્યા છે જેના માટે કોઈ ચોક્કસ તૈયાર આપણી પાસે નિયમો કે સૂત્રો હોતા નથી. આવા સમયે આપણે શું કરીએ છીએ? તો આવા સમયે આપણે આપણા પૂર્વ અનુભવ, બરાબર, જે આપણને અગાઉ જે અનુભવ થયા છે કે સમસ્યાઓને નાના નાના પેટા વિભાગોમાં વહેંચી ઉકેલ સુધી પહોંચવાનો પ્રયત્ન કરીએ છીએ. આવી રીતે વ્યક્તિને સમસ્યાના ઉકેલની આસપાસ જરૂર લઈ જાય છે, પરંતુ ઉકેલની ખાતરી આપતો નથી. બરાબર? એટલે સમસ્યા ઉદ્ભવે છે ત્યારે પાસે આપણે એ સમસ્યાના ઉકેલ માટે કેટલીક વાર ચોક્કસ સૂત્રો કે નિયમો આપણી પાસે ન હોય તો આપણે શું કરીએ છીએ? તો આપણા પૂર્વ અનુભવ, આપણને જે અગાઉ અનુભવ થયા છે અને કેટલાક નાના નાના પેટા વિભાગોમાં વહેંચીને એ ઉકેલ એનો ઉકેલ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ. એ ઉકેલ શોધતા કેટલીક વાર એવું પણ બને છે કે એ ઉકેલનો જવાબ આપણને ન પણ મળે. બરાબર? આ રીતે વ્યક્તિને સમસ્યા ઉકેલની આસપાસ જરૂર લઈ જાય છે, પરંતુ ઉકેલની ચોક્કસ ખાતરી આપતું નથી. એવું પણ બની શકે કે ઉકેલ મળી પણ જાય છે અને ન પણ મળે. બરાબર? એટલે ખાતરી આપતું નથી કે આનાથી ઉકેલ મળી જશે, એટલે કે ઉકેલ મળે પણ ખરો અને ન પણ મળે. તો ત્યારે આપણે જે હ્યુરિસ્ટિક પદ્ધતિને, વ્યૂહરચનાને અપનાવીએ છીએ એમ કહી શકાય. એના પછી જે છે એ છે સમસ્યા અવકાશ. જ્યારે વ્યક્તિના જીવનમાં કોઈ સમસ્યા આવે છે ત્યારે તે પોતાના મનમાં તે સમસ્યાનું એક પ્રત્યક્ષ પ્રતિનિધિરૂપ દ્રશ્ય રચે છે. તેના દ્વારા વાસ્તવિક સમસ્યાને ઉકેલવા માટે કામમાં આવે તેવી રીતો વિશે તે વિચારે છે. આ બધી જ રીતો, ચાલો કે વ્યૂહરચનાને સમસ્યા અવકાશ કહે છે. સમસ્યા અવકાશ એટલે શું? તો એની સામે જે સમસ્યા આવે છે તો એ સમસ્યાને આધારે જ, એક સમસ્યાને આધારે જ પોતાના મનમાં તે સમસ્યાનું એક પ્રત્યક્ષ પ્રતિનિધિરૂપ દ્રશ્ય રચે છે. બરાબર? એક એવું દ્રશ્ય બનાવે છે મનમાં, બરાબર, કલ્પના કરે છે અને તેના દ્વારા જે વાસ્તવિક સમસ્યા છે એને ઉકેલવા માટે કઈ રીતનો ઉપયોગ થશે એનું એ વિચાર કરે છે. ત્યારે આપણે સમસ્યા અવકાશનો ઉપયોગ કરીએ છીએ. બરાબર? વ્યૂહરચનાને સમસ્યા અવકાશ કહેવામાં આવે છે. વ્યક્તિ આ સમસ્યા અવકાશમાં એવો શ્રેષ્ઠતમ રસ્તો શોધે છે જે રસ્તે ચાલીને તે સમસ્યાની ની લક્ષ્ય પ્રાપ્તિ સુધી ઓછા સમયમાં અને શ્રમમાં પહોંચી શકે છે. બરાબર? એટલે એ કાલ્પનિક ચિત્ર રચશે, કાલ્પનિક પ્રતિમા રચશે અને એ કાલ્પનિક પ્રતિમાને આધારે જે સમસ્યા ઉદ્ભવી છે વાસ્તવિક, તો એમાં કઈ વસ્તુનો ઉપયોગ કરી શકાય અને એ ઉપયોગ કરીને એ સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એ સમસ્યા અવકાશ વ્યૂહરચનાનો ઉપયોગ કરી રહ્યો છે એમ કહી શકાય. જે રસ્તે ચાલીને તે સમસ્યાની લક્ષ્ય પ્રાપ્તિ સુધી ઓછા સમય પહોંચી શકે છે અને પોતાના જે શ્રમ છે એ શ્રમમાં પણ પહોંચી શકે છે. ત્યાર પછી છે પ્રયત્ન અને ભૂલ.
આ પદ્ધતિમાં વ્યક્તિ સમસ્યાના સ્વરૂપ અને ઉકેલની દિશા વિશે અંધારામાં હોય છે, તેથી તે લાંબા સમય સુધી યદચ્છ, અવ્યવસ્થિત અને આડેધડ હિલચાલો કરે છે. ધ્યાન કે સમજ ન હોવાથી તે ફરી ફરી ભૂલોનું પુનરાવર્તન કરે છે, તેથી ઉકેલ મળતો નથી અને લાંબા સમય પછી એને મળે છે. બરાબર? એટલે વ્યક્તિ સમક્ષ સમસ્યા છે, પણ એ સમસ્યાનો ઉકેલ સાચો જે ખ્યાલ છે એને હોતો નથી, એટલે એ શું કરશે? ઘણા બધા પ્રયત્નો કરશે. યાદચ્છિક એટલે કે અવનવા પ્રયત્ન કરશે, એક પ્રયત્ન કરશે, બીજો કરશે, યાદચ્છિક, બરાબર? અવ્યવસ્થિત અને આડેધડ હિલચાલો કરે છે. બરાબર? ધ્યાન કે સમજ ન હોવાથી તે ફરી ફરી ભૂલોનું પુનરાવર્તન કરે છે. બરાબર? એને ઉકેલ મળતો નથી, એટલે એમાં જે સમસ્યા છે એમાં શું કરે છે? એ સમસ્યાનો ઉકેલ મેળવવા માટે પ્રયત્ન કરે છે. પ્રયત્ન કરતા કરતા ઘણી બધી ભૂલો કરે છે. બરાબર? તેથી ઉકેલ મળતો નથી અને લાંબા સમય પછી એને ઉકેલ મળે છે. કારણ કે જેમ જેમ પ્રયત્નો વધતા જાય છે તેમ તેમ એની ભૂલો ઓછી થશે અને ધીમે ધીમે એને પછી જે લાંબા સમય પછી એને સફળતા મળે છે. ત્યાર પછી છે સ્મૃતિ અને માનસિક તત્પરતા. પોતે ભૂતકાળમાં અત્યારની સમસ્યા જેવી જ સમસ્યા ઉકેલી હોય તેની પદ્ધતિ યાદ કરીને એ જ પદ્ધતિ વર્તમાન સમસ્યા માટે અજમાવે છે. બરાબર? સ્મૃતિ અને માનસિક તત્પરતા એટલે કે પોતે ભૂતકાળમાં અત્યારની સમસ્યા જેવી જ અગાઉ એણે એ પ્રકારની અત્યારે જે સમસ્યા છે એ જ સમસ્યા અગાઉ પણ એણે ઉદ્ભવેલી હતી, ત્યારે એ પોતાના જે ભૂતકાળના અનુભવો છે એના આધારે આપણી જે યાદશક્તિ છે એનો ઉપયોગ કરીને એ સમસ્યા જે વર્તમાનની જે સમસ્યા છે એના માટે એ પદ્ધતિનો ઉપયોગ કરે છે, અજમાવે છે. આ સમસ્યા બીજી કોઈ ચડિયાતી રીતે ઉકેલી શકાય તે તેના ખ્યાલમાં આવતું નથી. આવી ખામીને કાર્યાત્મક ચુસ્તતા કહે છે. બરાબર? એટલે કે સ્મૃતિને ઉપયોગ કરે છે અને અગાઉ જે સમસ્યા ઉકેલી એના દ્વારા જ આ આ બાબતનો પણ ઉકેલ આવી જશે એમ વિચારીને એ નવી પદ્ધતિનો ઉપયોગ ન કરતા જે જૂની વિચાર વિચાર શક્તિ હતી એની, જે અગાઉ જે સમસ્યાનો ઉકેલ મેળવવા માટે જે પદ્ધતિનો ઉપયોગ કરેલો હતો એનો જ એ ઉપયોગ કરશે અને એવું વિચારશે કે એના કરતા બીજી કોઈ ચડિયાતી રીતે ઉકેલ ઉકેલી શકાશે નહીં, તો તે તેના ખ્યાલમાં આવતું નથી. અને આ ખામીને શું કહેવાય છે? તો કાર્ય કાર્યાત્મક ચુસ્તતા કહેવામાં આવે છે. બરાબર? અહીં સુધીની વાતો આપણે આ વિડીયોમાં કરી. બરાબર? હવે એના પછીનો જે ટોપિક છે નિર્ધારણનો અર્થ અને સમજૂતી, એ હવે પછીના જે વિડીયો છે એમાં એ મુદ્દાની આપણે ચર્ચા કરીશું. અસ્તુ, જય હિન્દ.